ભાઈ એનું કટિંગ હાલે છે.
મરચાનું હાલે છે. જો આજ આડાવળો જો ને તો સીરિયા.
હમ
ચલો વરસાદ મિત્રો, વરસાદ આવી જશે. ચલો વરસાદ વરસાદ આવી ગયો.
હાલો મિત્રો, બધા ભેગા થઈ ગયા છે અને આ ભાઈ જો આઈફોન વાળા ભેગા થઈ ગયા. મિત્રો અમારે હવે છે ને ભાઈ ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા છે ને પકોડા બનાવવાના છે હતી, એટલે આમાં બટેટા બફાય છે અને આ બાજુ છે ને ભાઈ ભજીયાનું કટિંગ હાલે છે બધું. આમ જો અમારા જગદીશભાઈ છે ને પટ્ટીનું કામ કરે. જો આમ જોવાય ભાઈ. હાલો મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. ને મિત્રો આજે તો બધો સામાન તૈયાર થઈ ગયો છે ને આપણે ક્યાં જવાનું છે ભાઈ?
વાડીએ પ્રોગ્રામમાં.
વાડીએ પ્રોગ્રામમાં જવાનું છે. શું બનાવવાનું છે ભાઈ?
ભજીયા ને પકોડા.
ભજીયા ને પકોડા. ને અમારે પકાભાઈ તો આવી ગયા છે.
હમ હાલો મહેશભાઈ,
હા પકાભાઈ, બનાવી નાખો ને ભાઈ. આજે વરસાદ જેવું વાતાવરણ છે એટલે ભાઈ મજા આવશે ને બધા જાય છે તો વાડીએ.
એવું લાગશે તો ઓળખું લઈને જાવું.
નહીં ભાઈ, હોડકો લઈને નથી જવું આજે ભાઈ.
નહીં મહેશભાઈ, ઓળખું લઈને જવું છે.
નહીં નહીં ભાઈ, હજી તો લાટ મિત્ર આવવાના છે.
હજાર કોમેન્ટ આવી જાય તો જાય.
હજાર કોમેન્ટ એટલે ભાઈ હજાર કોમેન્ટ તો વાલી ખરે આવી જાય છે.
હમ તો જાય.
હાલો મિત્રો વાડીએ પોગી ગયા છે ને ઘનશ્યામભાઈ ને આમ જો જગદીશભાઈ ને પક્કાભાઈ ને જો એ ભાઈ પ્રોગ્રામ બનાવવાનો છે, ઈ શકવા નથી.
એવું છે?
હા
હાલો તો બનાવી નાખીએ.
હું ભાઈ કાંઈ નહીં કરું.
એમ શરૂ હાલે ભાઈ. આ બધું ભાઈ સામાન લઈને આવ્યા છે જો ભાઈ, આ બધું સામાન છે ને ભાઈ અમારે બનાવવાના છે ભજીયા ને ભાઈ વરસાદ આવ્યો વાતાવરણ થઈ ગયું છે એટલે બહુ મજા આવવાની છે ભાઈ. વિડીયો જોજો ભાઈ છેલ્લેથી પહેલે સુધી તો બહુ મજા આવશે. ને આ પક્કાભાઈ જો
પહેલેથી પહેલે સુધી જો
મિત્રો અમારે છે ને આ ઝૂંપડીએ પ્રોગ્રામ કરવાનો છે, કેમ કે ભાઈ વરસાદ આવ્યો વાતાવરણ થઈ ગયું એટલે અહીંયા ભાઈ બહુ વરસાદ આવ્યો ત્યાં વહી જવાનું. એટલે અમે પક્કાભાઈ તો બધા ખાટલો લઈને આવે છે જો ને અહીંયા રાખવાનું, જો આ ખાટલો બધો આવી ગયો એટલે બધા મિત્રો ભેગા થાય એટલે બહુ મજા આવશે આમ જો તમારે. અને ભાઈ વરસાદનું વાતાવરણ છે એટલે ભજીયા ને પકોડા ને ખાવાની બહુ મજા આવશે ભાઈ જો.
હું મહેશભાઈ
હા ભાઈ બે હવા નથી હો ભાઈ.
તો આપણે બે હવા આવ્યા, મહેમાન કહેવાય ભાઈ.
ઓ ભાઈ પક્કાભાઈ, પક્કાભાઈ એનું કો બે હે નહીં જઈ લે પક્કાભાઈ જઈ લે. વાહ પક્કાભાઈ વાહ, બહુ વજન છે ને એમ જોઈ. ઓય તો પક્કાભાઈ ભાંગી નહીં નાખતા તમે.
કાંઈ વાંધો નવો લઈ
હાલો ભાઈ કટિંગ કરી રાખો. ભાઈ ગાય ભજીયા બનાવવાના છે, ભૂખ લાગી બહુ મને અને વરસાદ આવી જાય. ભજીયા બનાવવાના છે, પકોડા બનાવવાના છે ને પટ્ટીના મરચિયા બનાવવાના છે, બધું બનાવવાનું છે.
એવું છે, મને એવું કાંઈ ખબર નથી.
ને પક્કાભાઈ ક્યાં? એટલે ભાઈ પક્કાભાઈ તો પાછા કુંડીએ પગ ધોવા આવી ગયા. લો અમારા મોહિતભાઈ પણ આવી ગયા છે માવા લઈને, માવા લવર.
અત્યારે નથી ખાવ. ઘડીક રહી.
હાલો મિત્રો બધા ભેગા થઈ ગયા છે અને આ ભાઈ જો આઈફોન વાળા ભેગા થઈ ગયા.
હાલો ભાઈ, હવે છે ને બધા મિત્રો આવી ગયા છે ને અમારે મસ્ત મજાના પકાભાઈ બટેટા સુધારે છે, કેમ કે સમોસા બનાવવાના છે, પકોડા. પકાભાઈ, અ પકાભાઈ,
ના
હા ભાઈ બ્રેડ છે એટલે પકોડા બનાવવાના છે. ના જો ભાઈ, એટલે પકાભાઈ એવું કર્યું તમે?
હાલો સોલો કરો.
પકાભાઈ જો તો એકવાર ટ્રાય મારો તો. એટલે વાહ વાહ પકાભાઈ, વાહ પકાભાઈ, એક ભાઈ અ પકા હવે એનો ટ્રાય મારે.
એમાં તમારે ભજીયા કરવાના. હા ભાઈ
ના ભાઈ આઈફોન વાળા, ના ભાઈ આઈફોન વાળા. ભાઈ તમારા આઈફોન બતાવો તો.
જો
નથી જો. હાલો મિત્રો, તો છે ને હવે અમે બટેટા ધોવા આવ્યા છીએ. ના ભાઈ તો બટેટા ધોવે તો વાહ ભાઈ વાહ, મસ્ત મજાના. ઓ ભાઈ તમારે બનાવવાના છે ભજીયા.
આ એમ ભજીયા વાળા
મુકાભાઈ ભજીયા વાળા
ભજીયા વાળા નથી, આ તો ફાવે એવું કરશું.
ને આપણે પોપિયાના ભજીયા બનાવવા.
નહીં નહીં, આપણે
આમ તો પોપિયા લાટ બધા જવાય આપણી વાડીએ તો. ને ઓલા બધા તો એનું કામ કરે છે. ને ભાઈ વરસાદ આવે એવું છે એટલે આપણે પૈસા અહીંયા મકાને રાખ્યું છે. ને આ બધી તો એની કેરી ખાવી તો વહી આવો તો મસ્ત મજાના આંબા છે. મિત્રો અમારે હવે છે ને ભાઈ ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા છે ને પકોડા બનાવવાના છે હતી, એટલે આમાં બટેટા બફાય છે ને આ બાજુ છે ને ભાઈ ભજીયાનું કટિંગ હાલે છે બધું. આમ જો અમારા જગદીશભાઈ છે ને પટ્ટીનું કામ કરે. જો આમ જોવાય ભાઈ, ના ભાઈ છે ને લોટ બાંધે છે ને કટિંગ બધું થઈ ગયું છે. જો ને બધા મિત્રો આવી ગયા એટલે છે ને ભાઈ બહુ મજા આવશે આજે તો. એમાંય વરસાદ આવવાનો છે એટલે વધારે મજા આવશે. આવું નાખ્યું મુકેશભાઈ તમે? આમ જો ભાઈ પાત્રા પણ નાખ્યા. જો જો ભાઈને ફોન બહુ આવે પાછા. તો ભાઈ હવે છે ને બકડીયું માંડી દીધું છે સુલે, તાપ કરવાનો બાકી છે. ને અહીંયા બધી જો હવાણ હાલે છે મસ્ત મજાની. જોવો તમારે રઘુભાઈ ને બધા આવી ગયા છે આમ જોવો.
હા ભાઈ, લહણ ફોડવા હાલો.
હા એમ. ને મુકેશભાઈ શું કરે છો? મુકેશભાઈ શું કરો છો તમે?
હું ગાડી હાકું ને જોજે એટલે જે એક નહીં હાંકતા હોય.
ઘૂસ ઘૂસ કાઢે મુકેશભાઈ, ઘૂસ કાઢે.
એમને તારા ગામમાં ન હોય ને એમ.
ઘનશ્યામભાઈ લણ બોલે. પકાભાઈ, પકાભાઈ તમે શું કરો?
લહણ.
બનાવી નહીં, હું આડી નાખ દે ઓલું
એમ જરૂર હાલે, પૈસા તમને બનાવવા જ લાવ્યા અમે.
ઓલો પોપિયાનો રસ.
કિલો નું આવતું જ નથી.
કિલો ની પાંચસો નું લાવજો, કિલો નો લો ઈ.
આપણે પણ આપણા ગામડામાં નથી આવતું ને કિલો નું એમ.
બસ લે.
There lies the lion in the dark.
Full from all that is
હાલો મિત્રો, તો અમારે છે ને બટેટા બાફા મેકવાના છે, કેમ કે અમારે પકોડા. અરે પકાભાઈ ઢોળો મને એવું છે ને. હવે એમાં નાખવાના છે બટેટા.
આજ ઓલો મળતો જ્યાં ન્યા પાણી ઢોળવા આવ્યો.
ને આમ જો સુલો થઈ ગયો, માઇન માઇન સુલો થઈ ગયો અમારે ઘનશ્યામભાઈ હવે. ને અમારે અહીંયા બધું કટિંગનું કામ હાલે છે મસ્ત મજાનું. આમ જો મુકેશભાઈ એનું કટિંગ હાલે છે.
કરી નાખો ચટના. મરચાનું હાલે છે. જો આજ આડાવળો જો ને તો સીરિયા કરીને ભરાઈ દે.
જો ઓ ભાઈ પકાભાઈ બટેટા મેકવાનું ઓલામાં હાલ લો.
વ્લોગમાં પકાભાઈ, વ્લોગ બંધ થાય એટલે પકો, વ્લોગમાં પકાભાઈ. આપણી પાસે નર્વસ સત્ય જ હોય.
eaten, heart content on feeding more from the motherland, dreaming of more. There lies the lion in the dark, full from all that he's eaten, heart content on feeding more from the motherland, from the motherland.
મિત્રો અમારે જો ભાઈ પકોડા બનાવવાના છે, એના માટે તો બટેટા મસ્ત મજાના બફાઈ ગયા હતા. હવે સેલ ફોડ નાખી છે ને અહીંયા જો બધું મરચાનું કટિંગ થઈ ગયું છે. આમ જો આ પટ્ટીના ભજીયા બનાવવાના છે, આ ડુંગળી મરચાં કોથમરી બધું છે. ને મિત્રો અમારે જો સાઈઝ ને બધું આવી ગયો છે લઈને. જો બધા મિત્રો છે અત્યારે ને આપણું લાઈવ પણ ચાલુ છે. બધા મિત્રો આવી ગયા અત્યારે. જો અમારા માવજીભાઈ છે સુરતથી આવી ગયા છે. જો હવે ભાઈને ફોન હતા હવે. ના અમારા માસીભાઈ આવી ગયા છે. જો આ ભાઈ માવા ખાધું એટલે કઈ બોલશે ને. પકા ભાઈ હાલો ને, આમ તો મોડું થઈ જાય, આપણે ત્રણ વાગ્યા ને આવ્યા ભૈયા.
ભજીયા મૂકો હાલો.
હાલો
અરે મુકાલ કા આવી ગયો.
હાલો ભાઈ થોડીક કામ કરે રાખો બધા, એટલે ગાયકા બની જાય. મિત્રો અમારે ચટણી બને છે, પકાભાઈ મસ્ત મજાની ચટણી બનાવે છે ને બધા મિત્રો આમ જો આપણે લાઈવ ચાલુ છે ને બધા મિત્રો આમ જો તમારે અહીંયા ભાઈ જો મસ્ત મજાનું કોથમરીનું કટિંગ કરે છે. જો બધા મિત્રો છે ભાઈ, એટલે બહુ મજા આવે. ને ભાઈ તમારે પકોડા ને ભજીયા ખાવા હોય તો ભાઈ આવી જાઓ, બહુ મજા આવશે. ના ભાઈને જો ભાઈ ફોન આવી ગયો. કોનો ફોન આવી ગયો ભાઈ? એવું છે તો વાંધો નહીં, બીજા કોઈનો ફોન નથી ને? જો આવી રીતના છે બધું. વાહ પકાભાઈ વાહ, વાહ પકાભાઈ વાહ.
ભાઈ અમારી ચટણી બની ગઈ છે ને હવે અમારે છે ને ભાઈ પકોડા બનાવવાના છે, એટલે છે ને ભાઈ સુંદાનો વઘાર કરવાનો છે. જો હવે છે ને મને એવું લાગે ત્રણ વાગે આવ્યા હતા અમે ને હવે અંધારો થવા મળ્યો છે ને અમારે જો આનો વઘાર કરવાનો છે. બટેટાનો સુંદો છે એનો વઘાર કરવાનો છે. જો અને અમે બટેટાવાળા અમે દોર્યા ઓલા બટેટા હું ઓલા ભજીયાના કારીગર જો અમે બે વ્હાઈટ ટી શર્ટ વાળા અને આપણે આમાં જ છીએ. જો વઘાર જો કેવો મસ્ત મજાનો થાય. જો હાલો મિત્રો અમારે છે ને ભાઈ હવે પકોડા મસ્ત મજાના લોટ ભરાઈ ગયો છે.
એમ નહીં થાય ઉપર આમ આમ ગોટી કરીને તેલમાં બોળીને સીધી મૂકશું તો જ થાય.
જો બટેટાનો સુંદો ભર્યો છે જો તમારે. ને આમે તો બધા મરચાનું કટિંગ ને બધું એનું પીડ્યું છે.
હાલ ભાઈ મરચીની પટ્ટી લાય,
ને આ બે જો હુવાનું કામ કરે છે બોલો. ને અહીંયા અમારે જો જો તમારે કેમ બાકી.
ટોપિયું લઈને ભાઈ.
હમ
ચલો વરસાદ મિત્રો, વરસાદ આવી જશે. ચલો વરસાદ વરસાદ આવી ગયો.
અત્યારે કોકને દાદા ઊભા.
વિસલા ટાપુ એ.
ઓલા ઘડીક કેમ લોટા ઢીલા થઈ ગયા.
હમ ઢીલા થઈ
લોટ નથી હવે.
હાલ મિત્રો, અમારે બધું બની ગયું છે, પકોડા ભજીયા બધું બની ગયું છે ને આમ જો બધા બેસી ગયા છે જો.
હાલો પેલા ચટણી લઈ જાઓ.
એ આ
ને અમારે પકાભાઈ, ચોગીભાઈ.
હા લાય.
બધા બે ને તો ખબર પડે પકા.
હું બે બધું દઈ દઉં.
હું કાંઈ બે
રાવ છે કે
<laughs> પકોડો.
હજી ને હાથમાં જ દેવાનું છે ને. રાવ ફોન કરી દો એમ કહું.
ખોટું ને માવજન ભાગ પાડેલો.
તો શું કરવાનું છે? જવાનું છે કે નથી જવાનું એ પૂછીને મને કહો.
હાલ પકા.
હા.